નારાયણ સરોવર મિત્રો આશાપુરા માતાજીના મઢથી સત્તાવન કિલોમીટરના અંતરમાં આવેલું છે.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું Ajay malakiya, મારી યુટ્યુબ ચેનલ Ajay malakiyaમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો કચ્છની ધરતી એટલે કે કચ્છ જિલ્લાનું નારાયણ સરોવર, જ્યાં આપણે આજે જવાના છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, આગળની માહિતી વિડીયોની અંદર આપવાનો છું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
તો મિત્રો સામે તમે જોઈ રહ્યા છો જે બોર્ડ તમને દેખાઈ રહ્યું છે તે જગ્યાએથી માંડવી બીચ તરફ જવાય છે અને ગોધરા અંબાજીનો રસ્તો પણ એ જ બાજુ છે, બંને રસ્તામાં જ આવે છે. અત્યારે આપણે નારાયણ સરોવર અને કોટેશ્વરના બિલકુલ મુખ્ય જે ગેટ છે આગળનો તે જગ્યાએ ઊભા રહીએ છીએ. તો હવે આપણે અહીંથી સીધા મંદિર તરફ જવાના છીએ. મિત્રો નારાયણ સરોવર અને કોટેશ્વર જે છે એ પાકિસ્તાનની બોર્ડરથી બિલકુલ જ નજીક આવેલું છે. તો ત્યાં જઈને તમામ જે મંદિરની જે દર્શન છે એ તમને હું આજે કરાવવાનો છું. તો અત્યારે વરસાદના કારણે આખું સરોવર જે છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં ભરાઈ ગયું છે અને અહીંથી તમને જોશો તો સામે જે રોડ દેખાઈ રહ્યો છે તે જગ્યાએથી તમને ફોટોગ્રાફી છે કે અથવા બીજો કોઈ વિડીયો વિડીયો લેવો હોય તો આ જગ્યા ઉપર તમને લોકેશન સારામાં સારું બેસ્ટમાં બેસ્ટ રહેશે. તો મિત્રો હવે આપણે અત્યારે પહોંચી ગયા છે નારાયણ સરોવર. મિત્રો અહીંયા પાર્કિંગ સુવિધા પણ ઉપલબ્ધ છે, તમે અહીંયા તમારું વાહનને પાર્ક કરી શકો છો. આપણે પહોંચી ગયા છીએ અત્યારે મુખ્ય દ્વાર પર, જ્યાં આપણે મંદિરની અંદર એન્ટ્રી કરવાની છે. સામે તમે જોઈ રહ્યા છો તે મંદિરનું મુખ્ય દ્વાર છે. અંદર વિડીયો બનાવવાની સખ્ત મનાઈ છે, તો હું તમને સામેની સાઈડના જે પણ અંદર દેવસ્થાનો છે તેમના દર્શન કરાવીશ. મંદિરની અંદર તમને દર્શન નહીં કરાવી શકું. તો ચાલો આપણે સામેની જે જગ્યા છે એ પણ જગ્યાની અંદર જઈ અને તમામ દેવી દેવતાઓના દર્શન કરીએ. મિત્રો તમે જ્યારે મંદિરની અંદર એન્ટર કરશો ત્યારે એક મહાકાય મોટો રાજાનો કિલ્લો હોય એવો બહારથી તમને નજારો જોવા મળશે આ મંદિરનો. પણ મંદિરની અંદર મંદિર બિલકુલ વચ્ચોવચ્ચ જ છે. મિત્રો જે પણ લોકો અહીંયા દર્શન કરવા આવે છે, જ્યારે નવરાત્રિનો સમય આવે ત્યારે માતાના મઢથી જે લોકો ચાલીને આવે છે અને અથવા દર્શન કરવા માટે આવે છે તે લોકો નારાયણ સરોવરમાં અવશ્ય પધારે છે અને દર્શન કરીને અહીંયા સ્નાન કરીને જાય છે.
મિત્રો, આ જગ્યાનું ખૂબ જ પૌરાણિક અને ઐતિહાસિક મહત્ત્વ છે. કહેવાય છે કે મિત્રો, જે આ નારાયણ સરોવર જે છે એ ભગવાન વિષ્ણુની સાથે પણ જોડાયેલો છે, એટલે જ આનું નામ નારાયણ સરોવર છે. કહેવાય છે કે મિત્રો, અહીંયા સરસ્વતી નદી જે છે એ આ જગ્યા ઉપર દરિયા સાથે મળતી હતી. મિત્રો, આ બધી જગ્યા ઉપર તમને ભોજનાલય અને રહેવા માટેની ઘણી બધી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. સામે તમે જે ઉપર દિવાલ જોઈ રહ્યા છો તે દિવાલથી તમે આ મંદિરની ફરતી બાજુની પરિક્રમા કરી શકો છો. અને મિત્રો, આ જગ્યા તરફ તમે જાશો એટલે મંદિરની પાછળની સાઈડ મોટો જબરો ચબૂતરો આવેલો છે. ત્યાંથી તમને મંદિરનું આખી પરિક્રમા જોવા મળશે અને ત્યાંથી તમે મંદિરની ફરતે બાજુ જે જગ્યા છે તે દ્રશ્યોને નિહાળી શકો છો. આ જે સામે પગથિયા જઈ રહ્યા છે તે પગથિયાની ઉપરથી તમને ફરતી મંદિરની તરફની આખી પરિક્રમા જોવા મળશે અને અહીંયા જે સામે જ છે તે તમને સરોવર, આખું સરોવર જોવા મળશે. તો મિત્રો, વિડીયો અહીંયા હું સમાપ્ત કરું છું. આશા કરું છું કે વિડીયોમાં જાણકારી તમને સારી લાગી હશે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીએ આપણે આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.